કચ્છની લુખી સુખી ધરતીએ ગુજરાતને અને વિશ્વને શ્યામજી કૃષ્ણ વર્મા જેવા ક્રાંતિવીર, જયકૃષ્ણ ઇન્દ્રજી જેવા વિદ્વાન વનસ્પતિશાસ્ત્રી અને ગુજરાતી નવલિકા સાહિત્યના સ્વરૂપ અને ઘડતરને વાસ્તવિક વળાંક આપનાર ડૉક્ટર જયંત ખત્રી જેવા રત્નો આપ્યા છે. ગુજરાતી ભાષાના આ વિશિષ્ટ વાર્તાકાર વિશે વિદ્વાન વિવેચક ધીરુભાઈ ઠાકર કહે છે કે વિષય, વિભાવના, અભિવ્યક્તિ અને પ્રયોગશીલતા પરત્વે ખત્રીની વાર્તાઓથી ગુજરાતી ટૂંકી વાર્તામાં આધુનિકતાનો પદસંચાર થઈ ચૂક્યો હતો. આવા સાહસિક અને સફળ પ્રયોગશીલ વાર્તાકાર જયંત ખત્રીનો જન્મ કચ્છના મુન્દ્રામાં તારીખ ચોવીસ નવ ઓગણીસો નવના રોજ થયો હતો. એમના પિતાનું નામ હિરજી હંસરાજ ખત્રી, એમની માતાનું નામ જમનાબેન અને દ્વિતીય પત્નીનું નામ ઝવેરબહેન.
એક હસબન્ડ તરીકેની જ્યારે વાત આવે છે તો બહુ જ એક જબરજસ્ત કોન્ટ્રાસ્ટ, એક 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 વિરોધાભાસ કે એક બાજુ હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ મુંબઈમાં ના બુદ્ધિજીવીઓ સાથે અને સામ્યવાદી વિચારસરણી ધરાવતો એક માણસ અને તદ્દન એક ગામડાની એક એમની ગૃહિણી, અને એટલી હદ સુધી કે એમણે વાંચતા બી બહુ ઓછું આવડે, આમ સહી કરીએ તો માંડ એક વખત સહી કરી શકે, છતાં આમ માનસિક રીતે કહીએ તો એ મેચ કહેવાય જ નહીં, કદાચ આપણે એને કજોડું કહી શકીએ. પણ બંને વચ્ચેનો જે તાલમેલ હતો અને જે લાઈફ હતી એ રીતે જોઈ છે તો એક સફળ પતિ તરીકે.
એમના સંતાનોમાં લીલાબેન, રમેશ, જીતેન્દ્ર, કીર્તિ, પંકજ અને યોગેન.
જુઓ, જયંત ખત્રીને અમે અધા કહેતા, પપ્પા તરીકે અધા, એટલે એક પિતા તરીકે મને એમ લાગે છે કે પિતા કરતાં પણ અમને એમની પાસેથી માતાનો સ્નેહ મળ્યો છે. અને એ રીતે કે પિતા તરીકે આમ ધમકાવવાની વાત હોય કે ખાસ કરીને એસએસસી પાસ થયા પછી કઈ લાઈન લેવી, કઈ રીતે કરવું, શું કરવું, એવી બધી જે વાતો છે એમાં કોઈ દાડો એમણે શું કહેવાય દરમિયાનગીરી નથી કરતી અને અમને સંપૂર્ણપણે સ્વતંત્રતા આપેલી. અને એટલી હદ સુધી કે અમે અમુક જે ગુનાઓ કરતા હતા એ ગુનાઓ પણ એ રીતે નજરઅંદાજ કરતા કે આપણે એમ લાગે કે આ અત્યારે જ્યારે આપણે પીઠ ફેરવીને જોઈએ છે ત્યારે એમ લાગે છે કે આ પિતા કરતાં બી માતાનો સ્નેહ એમને વધુ આપ્યો છે.
જયંતભાઈએ પ્રાથમિક શિક્ષણ મોસાળ ભુજમાં અને માધ્યમિક શિક્ષણ મુંબઈની ન્યૂ ભરડા હાઈસ્કૂલમાંથી મેળવી ઓગણીસો અઠ્યાવીસમાં મેટ્રિકની પરીક્ષા પાસ કરી. ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં મુંબઈની નેશનલ મેડિકલ કોલેજમાંથી એલસીપીએસની પદવી પ્રાપ્ત કરી એમણે મુંબઈ તેમજ માંડવી કચ્છમાં લાંબો સમય દાક્તરીનો વ્યવસાય કર્યો. મુંબઈમાં જહાંગીર આર્ટ ગેલેરીમાં નિયમિત ચિત્રો જોવા અને પેરિસની જેમ મુંબઈની હોટલોમાં બેસી બકુલેશ અને અન્ય બૌદ્ધિક મિત્રો સાથે દાસ કેપિટલ, ફ્રોઈડ અને વિદેશી સાહિત્યની ચર્ચાઓ કરવી એ ડૉક્ટર ખત્રીનો શોખ નહીં પરંતુ તીવ્ર પેશન હતી. ચિત્રકલાના સક્રિય રસને કારણે એમણે દોરેલા રેખાંકનો, છાયાચિત્રો અને અન્ય ચિત્રો આજે પણ એમનો આ કલામાં રસ, અભ્યાસ અને પ્રત્યક્ષ અનુભવ પ્રગટ કરે છે. લેખકો, કલાકારો અને રાજકીય પુરુષો સાથેના સારા એવા સમાગમને કારણે તેઓ Progressive Writers Association, Film Journalist એસોસિએશનના સભ્ય તરીકે અને બુદ્ધિજીવીઓના વર્તુળમાં ખૂબ જ પ્રિય હતા. સર્જન જેટલી જ તીવ્રતાથી એમણે રાજકારણમાં પણ ઝંપલાવ્યું હતું.
ઈસવીસન ઓગણીસો એકાવનમાં માંડવી મ્યુનિસિપાલિટીની ચૂંટણીમાં તેમણે જ્વલંત ફતેહ મેળવી વિરોધ પક્ષની સ્થાપના કરી. ઓગણીસો ચોપનથી સાહીઠ સુધી માંડવી નગરપાલિકાના ઉપપ્રમુખ રહ્યા. એમની અન્ય સેવાઓમાં નાવિક મંડળ, પોર્ટ કામદાર યુનિયનના પ્રમુખ ઉપરાંત કંડલા પોર્ટ ટ્રસ્ટના ટ્રસ્ટી વગેરેનો સમાવેશ થાય છે. આટલી વ્યસ્ત પ્રવૃત્તિઓની વચ્ચે પણ એમણે એમનું સર્જન કાર્ય સતત ચાલુ રાખેલું, જેના ફલ સ્વરૂપે ફોરાં, વહેતા ઝરણા અને ખરા બપોર વાર્તા સંગ્રહો, ચમાર ચાલ અપૂર્ણ નવલકથા, એકાંકી મંગલ પાંડે અને હત્યા નામની એકોક્તિ આપણને પ્રાપ્ત થાય છે. જયંત ખત્રીની કેટલીક વાર્તાઓનો મરાઠી અનુવાદ નલિની મડગાંવકરે કર્યો છે, જે મહારાષ્ટ્ર રાજ્યની ગુજરાતી સાહિત્ય અકાદમી પ્રસિદ્ધ કરશે. એ જ રીતે એમની ચૂંટેલી વાર્તાઓનો અંગ્રેજી અનુવાદ ઉમાબેન રાંદેરિયાએ કર્યો છે, જે Gandhinagar ની ગુજરાત સાહિત્ય અકાદમીએ પ્રસિદ્ધ કરેલ છે. એમની સમગ્ર વાર્તાઓનું હિન્દી ભાષાંતર પ્રોફેસર કમલ મહેતાએ કર્યું છે, જે દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા ટૂંકમાં પ્રકાશિત થશે. ડૉક્ટર ખત્રીની આસપાસ જામેલા રહેતા પ્રગતિશીલ સર્જકોમાં સારંગ બારોટ, ચંદ્રકાંત બક્ષી, મોહમ્મદ માકડ, સરોજ પાઠક, મધુ રાય વગેરેનો સમાવેશ થાય છે. ડૉક્ટર ખત્રી લોહીનું ટીપું કૃતિ માટે મહિડા સુવર્ણચંદ્રક ઉપરાંત મરણોત્તર પ્રસિદ્ધ થયેલ વાર્તા સંગ્રહ ખરા બપોર માટે ઉમા સ્નેહરશ્મિ પારિતોષિકોથી સન્માનિત થયેલા હતા. આવા જીવનની એક એક ક્ષણને તીવ્રતાથી જીવતા ડૉક્ટર ખત્રી કેન્સરની જીવલેણ બીમારીમાં સપડાયા. દવાદારૂ અને અસહ્ય પીડા વચ્ચે પણ એમણે એમનું સર્જન કાર્ય ચાલુ રાખેલું અને આ સ્થિતિમાં પણ પોતાના પુત્રોને પાસે બોલાવી તેઓ કહેતા કે cowards die many times before their death, my son. આવા પ્રતિભા સંપન્ન સર્જક, સહૃદયી તબીબ અને માનવતાવાદી બૌદ્ધિકનું તારીખ છ છ ઓગણીસો અડસઠના રોજ દુઃખદ અવસાન થયું હતું.
સૌ પ્રથમ તો એ ડૉક્ટર હતા અને ડૉક્ટરનું તે વખતમાં માનવતાવાદી વલણ હોવું બહુ જરૂરી હતું. અને એ સમયે મુંબઈના પરેલ અને કરી રોડ જેવા મુખ્યત્વે મજૂર વર્ગની વસ્તીવાળા એરિયામાં પ્રેક્ટિસ હતી, ધીકતી પ્રેક્ટિસ હતી. પણ એમને પોતાના વતન સાથે કંઈક એવું એટેચમેન્ટ કે ત્યાંની પ્રેક્ટિસ છોડી અને માંડવીમાં પ્રેક્ટિસ શરૂ કરી. એમાં ડૉક્ટર તરીકેની કમાણી કરતાં મધ્યમ વર્ગ અને ડાઉન ટ્રોડનની સેવા કેમ સારી રીતે થઈ શકે એ મકસદથી એ આગળ વધતા. એનો એક જ દાખલો દઉં કે આપને યાદ હશે કે ઓગણીસો પચાસના દાયકામાં પેનિસિલિન આવ્યું. હવે પેનિસિલિનનો વપરાશ એટલો તે વખતે કોન્ટ્રોવર્સિયલ હતો કે કોઈ પણ ડૉક્ટર એ દવાને વપરાશમાં સો વખત વિચાર કરીને વાપરે. માંડવીમાં મને ખ્યાલ છે ત્યાં સુધી સૌ પ્રથમવાર ડૉક્ટર જયંત ખત્રીએ પેનિસિલિનનો દવાનો બહુ સફળતાપૂર્વક પ્રયોગ કર્યો અને એ ટ્રેન્ડ સેટર થયું અને બાકીના બધા ડૉક્ટરોએ માંડવીમાં પેનિસિલિન વાપરવાનું શરૂ કર્યું અને એન્ટીબાયોટિક તરીકે બહુ સક્સેસફુલ હતા અને ઘણા બધા દર્દીઓને એને કારણે લાભ થયો. જ્યારે ફીની વાત આવે ત્યારે એ કશું બોલતા નહીં, એની કેટલી ફી છે, શું છે. જે દર્દીઓ છે એ પોતાની ઈચ્છા મુજબ જે આપે એ લઈ લેતા. અને એમના કમ્પાઉન્ડર અને ડ્રેસરને પણ સૂચના હતી કે બહુ આગ્રહ રાખવો નહીં. અને એ રીતે માનવતાવાદી ડૉક્ટર તરીકે એવા અનેક પ્રસંગો છે. પણ આ એક મેં આપને પ્રસંગ આપ્યો કે ગરીબ દર્દીઓને પણ પેનિસિલિનનો પ્રયોગ એણે કર્યો, પોતાને ખર્ચે કર્યો કદાચ. આ ડૉક્ટરની વાત થઈ. એ આપણે વાતમાં જાણ્યું કે ચિત્રકાર પણ બહુ સારા હતા. એમાં મારે આપની સાથે એક પ્રસંગ એવો વર્ણવવો છે કે જેને ચિત્રકાર સાથેનો સંબંધ નથી. એ જ્યારે કેન્સરની બીમારીને કારણે પથારીવશ હતા અને છેલ્લી બીમારી આપણે કહી શકીએ એવી હતી, એટલે અમે એમની પાસે ગયા કે આપણે જે અઠવાડિયે દસ દિવસે મળવા જવાનું થાય, એની તબિયત પૂછા કરવા થાય, ત્યારે જેટલી થઈ શકે એટલી વાત કરી એણે. પણ ચિત્રકાર જીવ કેવું બોલે છે કે આ તમે મારી આંખ જુઓ, એમાં તમને પીળો કલર દેખાય છે. He was highly jaundice, highly anaemic. આ પીળો કલર દેખાય છે, આ આપણા વાનગોન ચિત્રકારનો કલર.
કારણ કે આમ જોવા જઈએ તો જયંત ખત્રીની વાર્તાઓમાં એક ચોક્કસ ડિઝાઇન જોવા મળે છે.
એમણે લખી તો છે એકતાળીસ વાર્તાઓ અને બીજી આઠ કે નવ એ પહેલાં અગ્રંથસ્થ રહેલી ને હવે ગ્રંથસ્થ થયેલી વાર્તાઓ છે, પણ એમણે પોતે પસંદ કરેલી વાર્તાઓની સંખ્યા આટલી ગણતર એ મુદ્દા ઉપર બહુ ભાર મૂકવામાં આવે છે. પણ હું એ રીતે જોઉં છું કે આ સમગ્ર વાર્તા સાહિત્યમાં એક ભાત ઉપસે છે. જેમ કે અમે બુદ્ધિમાનો એમની જાણીતી વાર્તા, તો એ સમયે ઓગણીસો ત્રીસની આસપાસ એક તરફ પ્રગતિશીલ લેખકોનું જૂથ હતું, બીજી બાજુ એ પોતે સામ્યવાદી વિચારસરણીથી પ્રભાવિત હતા અને એ તરફ ઢળેલા હતા, અને શોષિતો અને શ્રમજીવીઓ માટે એમની હમદર્દી, તો એ બધાથી પ્રભાવિત થઈને જે બુદ્ધિમાનો પ્રવૃત્ત હતા એ બુદ્ધિમાનોની ધ્યેય ચૂક કે દિશાહીનતા ના મનને વાંચીને એમણે એમની આ જે બૌદ્ધિક મર્યાદાઓ હતી એનું નિરૂપણ કરતી આ વાર્તા આપી, જેણે તરત ધ્યાન ખેંચ્યું. પછી આનંદનું મોત, પતંગનું મોત, યાદ અને હું, અમે, એ બધી વાર્તાઓ એમણે મુંબઈમાં લખેલી અને એનું લોકાલ જુઓ, પછી એ જે પાત્ર સૃષ્ટિ હતી એ જુઓ, તો એ મુંબઈનું નીચલા થરના માણસોનું જીવન અને એના પ્રશ્નો એ એ વાર્તામાં નિરૂપણ પામ્યા છે. પણ એમની દ્રષ્ટિ પહેલેથી જ વાર્તા સ્વરૂપ તરફ પણ હતી. એ કહેતા એમ કે સ્વરૂપ વિશે વિચાર કરીને એના વિશે સભાન થઈને વાર્તા લખી શકાય નહીં, પણ આપણે જોઈએ છીએ કે એમની વાર્તામાં એક ચોક્કસ સ્વરૂપ આપણને મળતું હતું અને એના પ્રયોગો પણ મળતા હતા.